સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. નાના કેરાળા, મેમકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા. ખનીજ માફિયાઓ દ્વારા નદીમાંથી મોટા પાયે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. નદીમાં ચાલી રહ્યું છે આ ગેરકાયદે ખોદકામ અને સ્થાનિકો દ્વારા રજૂઆત તે છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરાતી. વારંવાર આ ફરિયાદો સુરેન્દ્રનગર જિલ્લામાંથી ઉઠતી રહે છે. તો આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ, નાના કેરાળા, મેમકામાં ખનીજ માફિયાઓ બેફામ થયા છે અને નદીમાંથી મોટા પાયે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. સચિન.
હવે તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના નાના કેરાળા અને મેમકા સહિત ગામોમાં ખનીજ માફિયાઓ બેફામ થયા છે, જેને લઈને ખનીજ માફિયાઓ દ્વારા નાના કેરાળા અને મેમકા તેમજ ખજેલી ગામની નદીમાંથી મોટા પાયે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. અનેકવાર રજૂઆત કરવા છતાંય સ્થાનિક પોલીસ તેમજ ખનીજ અધિકારીઓની મિલીભગતથી ચાલતું હોય તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.